તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આપણે લગભગ વ્લોગ અત્યારે બપોરે સ્ટાર્ટ કર્યો હ, કારણ કે સવારે કોઈ એટલો બધો માહોલ ગરમ નહોતો અને અત્યારે બધા બહુ પતંગ ચકી છે.
આ તો હું આ એટલે માહોલ ગરમ થઈ ગયો.
અને બાજુ જોઈ લો હર્ષિત, બોલો,
હવારે ઠંડી હતી એટલે માહોલ ગરમ નતું પાવ.
એરફોન ચાલુ છે આ બાજુ.
હા, આ બપોરા એટલે માહોલ ગરમ થઈ ગયો.
તો અત્યારે વાયરો આપણે ફૂલ ચડ્યો હ અને આ બાજુ જો.
કાપ્યું કાપ્યું કાપ્યું, ઘરનું ઘરનું કાપ્યું, ઘરનું ઘરનું ફ્રીજનું.
કનું કને કને કાપ્યું?
મે
સુજલ.
એ તો વચ્ચે વચ્ચે
તો આ બાજુ અમારા પ્રિન્સ છે,
ખાલી જોઈ હવે તમે હાથમાંથી ખેંચી મારું લેવાનું.
જોઈ લે કને કાપ્યું.
આ હેન્ડ ફોન વાળા રે.
અને આપણે હારી દોરી લાવ્યા હતા પ્રિન્સ માટે, જોઈ લો.
નકલી દોડી લઈ આલી.
હું નકલી દોડી હેઠ
આ બાજુ પેલો ઢોલું બોલું
હું કાપો
લેતા
નકલી દોડી હે, નકલી બાપડાની.
કોઈ નકલી નહીં.
ના હોય નકલી. તો મિત્રો કની કની ઉત્તરાયણ હારી જઈ અને ઉત્તરાયણની જેવી મોજ આવી એ કોમેન્ટ કરજો. અમન તો ફૂલ મોજ છે અત્યારે, માહોલ ફૂલ ગરમ છે. જોઈ લો આ બાજુ બધા ધાબા ઉપર હી, કારણ કે હવે વાયરો ચડ્યો હો જોરદાર.
ખાઈ ખાઈને આય બધા આવી ખાવા જ્યાં હશે, અડધા ને અડધા આવી ખાઈને પાછા આવશે એટલે માહોલ પાવ ગરમ.
હા, આ બાજુ જોઈ લો પતંગ જો. આ બાજુ તો તડકો આવે કશું દેખાતું નહીં, પણ આ બાજુ જો પતંગ રે. તો મિત્રો હવે આપણે થોડી જ વારમાં ઇન્સ્ટામાં લાઈવ થવું છે, તો ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થઈએ, તો ઘડી મારા વિડીયોમાં જોડાઈ રહેજો.
તો કરણસિંહ આવી ગયા ને વિડીયો બનાવતા હતા મકા વિષ્ણુલાલને આપણે ગુલીનું. તો મેં એવા હવાર હવાર એવા હેરાન કર્યા ને તો કે વિડીયો જ નહીં બનાવવા દેતા, જેમ કે તહેવાર છે ને તો તૈયાર થયા નહીં ને એવા ને એવા ફરે છે ને મેં હેરાન કર્યા ને વિડીયો મને નહીં લેવા દેતા, મારા બંધ કરાવીને જતા રહ્યા વિડીયો.
ઘરમાં બેસી ગયા.
ઘરમાં બેસી ગયો ના આવી ગયો, વિડીયો બનાવતા બનાવતા ના આવી ગયો.
આવે ને એટલી કડા ચાલુ રાખવી રહ્યો, અમે બહાર જ આવવાનો.
એ કરણ હેડ કે
વિપુલ એકલો આવ્યો
ચજો
ચો ના પટી ગઈ,
ના આવો બહાર.
ચજો ચજો રહ્યો,
ના આવી ગયો. ટીવી જોવા જતો રહ્યો.
એને અંગાત લઈ જવાનો.
પતી ગયું.
અલા કરણ હેડ, કંટાળો નહીં આવતો આજ?
ને આવો.
પણ આજે એવો કંટાળો આવે એમ કે નહીં પાર્લર ચાલુ કે નહીં શોપિંગ ચાલુ ના, એ મકા આવું જ નહીં ગમતું. આજ ટેડે થઈ ગયો ને તો પાછો આવ્યો, બે દોડે શોપિંગ જઈને આવ્યો.
અમારે જ એવું થયું, અમારે એવું થયું ને.
હા તમે કઈ ના ફરો છો મને ખબર.
હા ને હાકો પડ્યો.
હું તમારા ચેડે ચેડે આવ્યા, તમે ચોક જતા રહેલા હતા, બધા જતા રહેલા ને.
અમે બધા જતા રહ્યા હતા.
હું અરે એ બેઠા ઘડી વાર જવું બે આવા ચો જવું હવે?
લે શાંતિનાથ સુધી મને
હા શાંતિનાથ, હું અત્યારે બાઈક લઈને ચોય ના આવું, હું બાઈકમાં જોવો, પેલા બાઈકમાં બ્રેક પટી ગઈ.
સલાહ મન ભાઈ તો હેડ તમે લો.
ના ભાઈ મારું ખોટું ગાળો કપાઈ જાય 5 મિનિટમાં.
જોઈએ ચેક કરીએ
યાર
વાત સાચી છે.
વિડીયો ચેવો દેખાય તો,
સમય એવો બની જાય અમુક.
હું રાખું આ.
હા,
વિડીયો તો ચેવો દેખાય હું ચેક કરું.
અરે હાથ તારો કપાઈ જતો રહે પેલા ગળું કાપો.
ના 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 કાપવા દો. હું હાથે આ ગળું એનું હાથ એ નહીં, આ એનું ગળું જેટલું હાથ હોય મૂકો આડા હાથ રાખું.
હવે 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 તમે બે જણા ફર્યા વગર શાંતિથી ઘેર જઈને હુઈ જાઓ કે પતંગ ચકાવો કે ઊંધિયું લાયા જે હોય ને ખાઈને હુઈ જાઓ
લેવા
હા હવે લેવા જવાનું.
શાંતિથી.
જ જા પછી ના ધાબા પર જ જતું રહેવું છે.
હવે તમે પાછા એ રસ્તો લાવો, એ રસ્તો કોરો જ છે હાલ તો.
લેવા જવાનું, ત્રણ રસ્તેથી પાછા આવીએ.
પણ હું ખબર
હા,
આપણે કોમ્પ્લેક્સ ઉપર હોય તમે કોઈ પતંગ ચગાવવાની ચડી.
પક્કું ચકાવે બધા ધાબા થઈ ગયો. ધાબા નતો તાણી પત્ર હતો એ જતા હતા, હવે ના જઈએ.
પેલા ધાબો નતો,
હમ
અત્યારે ધાબામાં સીધો બાપુ કાકો પેલા ખૂણામાં રહ્યા હતો.
એ આપડે પોર તો કમલી વાળા તો જે પતંગ ચકશે એ જ રહે ને, બીજું કોઈ જાતું તો હશે નહીં.
હમ
પણ ઉતરીને કરવા આવશે ને મજા આવશે.
પણ મજા આવશે, એકણ મજા આવશે.
ના
પણ જે હશે દોરી ઓછી બગડશે.
એ તમારે કોઈ પતંગ કાપશે નહીં.
કોઈ કાપે સવારથી ચકાવવાનું હોય તો
ના ના, તમ ના કા ભાઈ,
10 જણા તો ખરા ને,
બીજા પતંગ આવે ને કે યાર કોક ને કોના આવે?
10 જણા તો હશે જ.
ભાઈ કાપવા વાળા બધે મળી રહી, કાપવા વાળા બધે મળી રહી.
એટલે તો કહું કાપવા
હવે માણસો ને પતંગ
10 જણાના 50 પતંગ થાય, બધા થઈને ચકાવી તો.
એ નહીં કે કાપવાવાળા બધા મળી રહે.
કાપવા વાળા હોય જ યાર.
જો વિષ્ણુએ હળંગ ચાલુ કર્યું છે, 2-3 મિનિટ ખેંચી નાખી છે.
અમે તો હવારના તો ભૂમતાજી જોડે જઈને આયા, બધા જોડે સમીભાઈ આયા, જે જે પતંગ
લે બોલ હવે બોલ.
શું બોલું કે
ચગાવતા હતા એ.
હા,
એટલે બહુ મજા આવી ગઈ ખરેખર વિડીયો બનાવવાની આજ તો જોરદાર.
હાલ સ્ટાર્ટ કર્યું, અમે બનાવ્યો જ નહીં.
એવું અમે તો હવારના ઉઠ્યો તો આજનો વિડીયો જ બનાવું, બીજું કોઈ કર્યું જ નહીં.
લાઈવ થવાનું વિચાર્યું હતું, લાઈવ થવાનું વિચાર્યું હતું, પણ કોઈ મજા ના આવી.
બધા ઘેર જઈ દે અને હારો કટલી આવ્યો.
લાઈમ જ નહીં, રિઝલ્ટ બગડી જાય અત્યારે. ને અત્યારે લાઈવ ઓછું જોવે, ચમ કે અત્યારે બધા ઉતરાયણ કરવા ધાબા પર ચગી ગયા હોય, કોઈ જોવા ના બે અત્યારે.
કોઈ આપણું જોવા ના બેસી રે.
જવા દે.
ચલો તો હવે જઈએ તો બહાર રખડવા.
તું યાર કોતો ઓમ બતાય, કોતો ઓમ બતાય, ઓમ ઓમ શું કરે કરે
એટલે જે બોલે એના પર ફોકસ કરું હું તો.
શું કે ઓલા વિપા
આ તો વિષ્ણુ કાકાને આજે એને ઉત્તરાયણનો દાડો નહીં, આજે એને બ્લોગ બનાવવાનો દાડો હોય.
હેડ હેડ, ઉત્તરાયણ તો મારો ફેવરેટ તહેવાર છે.
તો દોડી લાય કેટલી?
હોવે પૂછી દઉં કેટલી
3000
ના, ખુદ તમારા મોઢે આવું વાપર્યું નહીં કે ઉત્તરાયણ તમારો ફેવરેટ તહેવાર હે.
પહેલા ખબર હે?
લાય.
પહેલા શું ખબર હોય આવી?
3000 વાર.
પહેલો મોટો કે હું મોટો? હા, મારા કાકો તમે એના કાકો?
એટલે પહેલે તે ઉત્તરાયણ વધારે જોઈ છે એમ ને.
હા, એટલે મારા કાકો તમે એના કાકો?
હું તારો કાકો જ છું.
હા, એ તમારે ભેગું વધારે કે હું વધાર્યો?
એ ભત્રીજો,
હા,
તું ભત્રીજામાં આવી,
તું ભત્રીજો હાસુ એ નહીં,
તું ભૈલો હી,
તું ભત્રીજો છે,
તું ભૈલો જ
તું ભૈલો હી,
તું ભત્રીજો છે, હું તારો કાકો થઉં,
ભૈલો ભૈલો જ રહે.
તું ભૈલો જ રે.
કાકો થઉં.
કાકો ઘેર કાકુ હમ લે.
તાણ
લડતા કરણસિંહની વેટ કરી રહ્યા છે હવે.
એ કરણ હેડકી યાર,
લા કરણ પર જતો રહ્યો યાર.
એટલે પૂર્વા ભાઈને જતો રહ્યો હેડ.
તારા ક્યાં એક બે લડતી યાર બે જણો.
તો આપણે લેવા જતા ઊંધિયું, જલેબી, ફાફડા અને ટ્રાફિક તો ખાલી જો કરણ જજો, ફૂલ પટ્ટે ટ્રાફિક છે હવારાનું. લગભગ તો જો મળી તો મળી, લાઈવ હશે લગભગ, બનાવવાનું ચાલુ જ છે.
આ પેલી બાજુ, પેલી બાજુ ચાલુ છે.
હા હા, લાઈવ છે તો નહીં મળી જાય. તો હવે આપણે ઊંધિયું, જલેબી અને ફાફડાનો ઓર્ડર આલી દેવો. હા, કરણસિંહ કે ચાલે તો લઈ લઈએ, હાલ ટ્રાફિક ફૂલ છે. તો આપણે ફાફડા, જલેબી, ઊંધિયું, લાડવા બધું લઈ લીધું. હવે કરણસિંહ બિલ આ લઈ.
સિંગ ચીક્કી, તલ ચીક્કી.
વાલો મેં બની દોડ.
કરણ છે ને વેલાનું ટ્રાફિક તો હાલ તો થોડી ઓછી થઈ ગઈ. જલેબી ફાફડા ને બધું પતી ગયું.
તો આપણે આવી ગયા હતા વેકાણ. તો આપણે આવી ગયા હતા વેકાણ ઊંધિયું ને જલેબી ને ફાફડા બધું લેવા માટે.
ગાઈસ
તો હા,
મેં ચલો લીધું ખબર, ફાફડા લીધા, બીજું ઘણું બધું મને તો નોમે નહીં આવડતું એટલું બધું,
ગાઈસ ગાઈસ,
જોઈ લો, આ બધું આપણું જ પેકિંગ થાય એટલે.
કારણ કે આપણે બહુ ટાઈમ લીધો બધું પેકિંગ કરાવવામાં લેવામાં જ આપણે બહુ ટાઈમ લીધો.
હે, વાત સાચી.
પેલી બાજુ લાઈવ જલેબી ફાફડા.
જલેબી નો સ્ટોક ઓછો.
અને ભાઈ ટ્રાફિક હતું તો ભાઈ આપણે સાચવે હારી મારું કેટલા છે મારે આવું ના તમે તો શરમ આવે.
વાત સાચી.
1060. તો આપણે કરણ છે ધમાકો બોલાવી દઈએ, 1060 બિલ બનાવી દીધું. હવે
હવે આપણું કરો.
હર્ષિતનું જેટલું ભણા જોઈએ હવે.
હા, એટલે હું બિલ જો બંધ આંબુ બંધ કરે કેમેરા, વાંધો નહીં, ચાલુ રાખો. તો જો કરણ બિલ ચૂકવે છે.
ભાઈ અમન તો લે બ્લોગમાં યાર.
અરે આ વિષ્ણુ
પતી ગયું તારો.
તો અમારે ત્રણથી સૌથી મોટા મોટું બિલ લગભગ મારા ખ્યાલથી કરણસિંહનું બન્યું હો.
કરણનું 1060.
હવ,
કરણની ફેમિલી મોટી બધી નહીં.
હવે આપણે પકડજી, મારું ગવાઈ દીધું, હમણાં હું ઊભો થઈ રહ્યો.
હાલ વિષ્ણુ કાકા.
શું હાલો, એ ચાલુ જ છે કેમેરો. જો ફૂલ ટ્રાફિક ચાલુ. 250 જલેબી આવી ગઈ. જો આ ભૈયા આપણે બહુ હચવાય, આટલું ટ્રાફિક હતું તોય બરાબર લે કરો અંદર
આપણા દુકાનના માલિક ફૂલ ગરાગી હતી તો બધાના વચ્ચે આપણને બધું વસ્તુ આલી.
હાથવી લીધા.
Thank you.
હવે આપણે કિલો ઊંધિયું. હા હા, અને આ 250.
તો મિત્રો આપણે પેલા ઘરથી થોડી ઉત્તરાયણની મોજ કરીને આ ઘરે આવી ગયા હતા. અને આ બાજુ અમારા જોઈ લે મહેમાન છે સુણસરના. અને આ બાજુ દેવો. દેવા બોલ,
હા, હું બોલું. જય માતાજી મિત્રો, બધા મિત્રોને હેપી ઉતરાયણ. બસ.
ઘણા દાડે આપણા બ્લોગમાં દેવો દેખાણો હો, જોઈ લો.
હા,
પેલી બાજુ પ્રિન્સ, આ બાજુ ગોલી. ગોલી ગોલી વાપરતો નહીં. તો આ બાજુ આપણા સામે બધા ટીમના ઘર છે અને હોમેના ધાબા ઉપર ફૂમતાજીને બધા છે. તો અત્યારે થોડો વાયરો પડી ગયો, વાયરો થોડો ઓછો હોય એટલે પતંગ બરોબર ચગતો નહીં. સવારે જબરજસ્ત વાયરો હતો. આ બાજુ અર્જુનલાલ આવી ગયા.
જાજો પતંગ કપાઈને આવી દો, પકડાઈ ગયો. તો મિત્રો, આપણે અત્યારે વાગ્યા છે 8 અને ખાવાનું ખાઈ લીધું છે અને ઉત્તરાયણની પતંગ ચગાવવાની બહુ મજા આવી, બહુ મોજ કરી. અને વાયકણ આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, રાધે રાધે.